ભરૂચના જંબુસર તાલુકાના કારેલી ગામે ફૂલમાળી સમાજ નો યુવાજન દરબાર સમાજ ની લઈને ફરાર થતા માંગલો ગરમાતા રાત્રિના સમયે ફૂલમાળી સમાજમાં પાંચ ઘર માં તોડફોડ કરી હોવાના તથા બનાવ સંદર્ભે વેળાજ પોલીસ મથકે કારેલી ગામના ના છ વિરુદ્ધ ગુનો નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી છે ભરૂચના જંબુસર તાલુકાના કારેલી ગામે સમાજના યુવાન દરબાર સમાજની લઈને ફરાર થતા મામલો ગરમાયો હતો રાત્રિના વાગ્યાના કારેલી ગામે રહેતા મધુબેન કાળીદાસભાઈ રાત્રેલી પોતાના ઘરે હતા તે સમયે હેમંતભાઈ ઉર્ફે ભોળાભાઈ તેઓના ઘરે આવી તારો છોકરો મારા કુટુંબીભાઈ બળવંતીભાઈની પત્ની મીનાબેનને લઈ ગયો હોય જેથી તારા છોકરાને ગમે ત્યાંથી શોધી લાવ તેમ કહી હેમંતભાઈએ મધુબેનની છોકરીને એક તમાચો મારીને જતા રહ્યા હતા ત્યારબાદ રાત્રે નવ વાગ્યાના સમય હેમંત ઉર્ફે ભોલાભાઈ પઢિયાર સુનિલભાઈ પઢિયાર બળવંતભાઈ પઢિયાર સોહમભાઈ પઢિયાર ચિરાગભાઈ પઢિયાર તથા જેસીબી ડ્રાઈવર એક સંપ થઈ ફળિયા જેસીબી મશીન લઈને ઘસી આવ્યા હતા અને મધુબેન તથા ફૂલ ભાગે આવેલ શૌચાલય સહિતનું બાંધકામ જેસીબીની મશીન વડે તોડી નાખી અંદાજિત

જે ઘટના બની છે એ પગલા માટે અમે એ કરેલું છે ઘટના શું બની એ એકવાર ખોટું કામ કરતા પકડાઈ ગયો અમે તે છતાં એમને એકવાર ભૂલ સમજ માફ કરી દીધો છોકરું સમજ નાનું સમજીને માફ કરી દીધો તે ફરતી યાર એને ખોટું કામ કર્યું છે તો આ આ મકાનો જે અહીંયા જે ગેરકાયદેસર દબાણ છે તે તૂટેલું છે એવું છે હા અને સરપંચ પણ હતો ગામના સરપંચ પણ હતા ગામ પંચાયત હતા ડેપ્યુટી સરપંચ બધા હતા ને અમે તોડેલું છે કોઈનું મકાન તૂટ્યું હોય તો જોઈ લો ગેરકાયદેસર જે આગળ જે છાપરા નીકળેલા હતા ને એ લોકો જેમ જેમ આગળ વધ્યા હતા એ જ દબાણ તૂટેલું છે મધુ બેદાસ ત્યાં અમારે મારા છોકરાને નુકસાની છે મારો છોકરો લઈને ભાગી જશે પણ આ લોકોને હું નુકસાની છે અમને શું લેવા દેવાશે અમને તો બે અમે કહ્યું કે અમે એના મા બાપ બેઠા છે સર ગોલાબાઈ અમોને જે સજા કરવી હોય તો અમોને કરી દો અને મારો છોકરો મળશે તો મારા છોકરાને તમારે કાપીને ઉછેર દેવાનું તો અમે કંઈ કહીએ નહીં તા પછી એ લોકોએ ના માન્યું તો પછી અમે પોલીસ કેર લખવા શું કર્યું તમારા ઘરો એ એ બધું મકાન તોરી કાઢ્યા ના માન્યું મેં કહ્યું કે મારું મકાન તોરો પણ આ લોકોનું બાજુવાળાનું ના તોડ શકે રાતે નવ વાગ્યા સુધી ને તો આખી રાત ચાલી બાર વાગ્યા સુધી ચાલ્યું શું નામ છે તમારું મારું નામ ફૂલમાળી મુરજીભાઈ રૂપાભાઈ છે શું ઘટના બની છે અહીંયા આ ઘટના બનાવ એવો છે કે બે ચાર મહિના પહેલાં એક અમારા ભત્રીજાએ એક બનાવ બનાવે છે કે એ અંબુને પણ અંજાન તરીકે જાન નથી આવી રીતની ઘટના બની છે એના વિરુદ્ધના સંસદની અંદર આ લોકોએ અમારું મખાનું તોડફોડ જાજર બાથરૂમ બધું તોડીને એ કર્યું છે અમે એ લોકોને એવું કહ્યું છે કે એ તમને અમારા ભત્રીજો મળે

એની કાર્યવાહી તરીકે અમારે ઉભુ રહેવું પડશે ને પોલીસ ફરિયાદ કરી છે પોલીસ ફરિયાદ